તમારો દિવસ નહીં ઉગે કથા સાંભળ્યા વગર. એક જ વખતમાં જ્યારે તમે બે દાણા ખાધા અને બીજા દિવસથી થઈ ગયું, ઓહો હવે તો આના વગર નહીં રહેવાય, આને તો હવે વ્યસન લેવું જ પડશે, એવું તો થયું નથી. જ્યારે ઘણી બધી વખત તમે એનું સેવન કર્યું ત્યારે એનું વ્યસન થયું, એમને એમ તો થયું નહીં એક વખતમાં તો. એટલા માટે જો એ તંબાકુને ઘણી બધી વખત સેવન કરવાથી એનું વ્યસન થઈ જતું હોય તો એટલા માટે અહીંયા પણ કહ્યું કે મુહુ રહો, એકવાર નહીં અનેકો વાર તમે ભાગવતનો રસ પીવો અને આનું વ્યસન કરી લ્યો તમારા જીવનમાં. અને આનું એક વખત વ્યસન થઈ ગયું પછી તમે આ કથા વગર જીવી નહીં શકો. પછી તમારે દરરોજ ને દરરોજ કથા સાંભળવી જ પડશે. જેમ તંબાકુના વ્યસન વગર તમે નથી જીવી શકતા, એ તો નુકસાન કરે પાછું, પણ આ તો ફાયદા એ ફાયદા.